Hello family, very good morning, welcome back to my new vlog. ઓમ કૃષ્ણાય વાસુદેવાય હરિયે પરમાત્મને પ્રણતઃ ક્લેશનાશાય ગોવિંદાય નમો નમઃ. આજે મારે તમને બધાને એક બહુ મસ્ત વાત કહેવી છે કે ભગવાન ઉપર ભરોસો. હવે એની એક બહુ મસ્ત સ્ટોરી છે કે એક સ્ત્રી કે જેનો પતિ મૃત્યુ પામે છે, એ રડતી રડતી ભગવાન સામે બેઠી હોય છે અને કહે છે કે મારું બાળક તો હજી બહુ નાનું છે, હવે મારા બાળકનું ભરણ પોષણ ભગવાન બધું તમારે જ કરવાનું છે, તમારે જ અમને મોટા કરવાના છે, મારા બાળકને અને મને. અને રડતી રડતી ભગવાન સામે આ અરજ કરતી હોય છે કે હે મારા નાથ, મારો સહારો વયો ગયો, હવે તમે જ મારા સહારા છો, તમે જ મારા પાલનહાર છો, તમારે જ મારું ભરણ પોષણ કરવાનું છે. અને આ વાત એવે સમયે એક અમીર નાસ્તિક અને ઘમંડી માણસ સાંભળી જાય છે અને મનમાં વિચાર કરે છે કે હું કંઈક એવું કરું કે આ સ્ત્રીને જે ભગવાન ઉપર ભરોસો છે ને ખોટો પાડી દઉં. એટલે આ બધું એણે સાંભળી લીધું હતું, એટલે એણે પોતાના સેક્રેટરીને કીધું કે આને બહુ બધા પૈસા અને બહુ બધું અનાજ આપી દો અને એને પૂછે કે આ કોણે મોકલ્યું છે તો કહેજો કે એના ભગવાને નથી મોકલ્યું, એના શૈતાને મોકલ્યું છે. અને ત્યાર પછી જેમ એ માણસે કીધું એ પ્રમાણે એનો જે સેક્રેટરી હોય એ અનાજ અને બહુ બધા પૈસા અને બધી જે વસ્તુઓ હોય એ લઈને એ સ્ત્રી પાસે જાય છે અને સ્ત્રીને આપી દે છે અને કહે છે કે તારે જાણવું નથી કે આ બધું કોણે મોકલ્યું છે? ત્યારે સ્ત્રીએ અદ્ભુત જવાબ આપ્યો કે મારે નથી જાણવું, મને મારા ભગવાન ઉપર ભરોસો છે કે મારો ભગવાન જો ખાલી ઈશારો કરે ને તો શૈતાનને પણ આ મોકલવું પડે. એટલે ભગવાન ઉપર ભરોસો ક્યારેય ડગવા નહીં દેવાનો, ભરોસાની જ વાત છે. ભગવાન ઉપર ભરોસો કરશો ને તો ભગવાન બધું સારું નરવું કરી દેશે. તો તમને બધાને જય શ્રી કૃષ્ણ એન્ડ જય સ્વામિનારાયણ. તો મોર્નિંગ આપણી બહુ મસ્ત થઈ ગઈ છે, ઠંડી ઠંડીવાળી થઈ છે. કામ અડધું પડધું અત્યારમાં મોર્નિંગનું જે પરચોણું હોય પતી ગયું છે. હવે જે કિચન તરફ, મમ્મી પપ્પા ગયા છે મંદિરે, નાસ્તો બનાવીએ, નાસ્તો કરીએ, વન બાય વન બધાને મળીએ અને તમને બધાને પણ મળાવતા જઈએ. મોર્નિંગની શરૂઆત જ ભાખરીથી થાય છે અને મમ્મી અને પપ્પા બે બેસી ગયા છે. જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ, જય સ્વામિનારાયણ. સવારમાં તો આની વગર હાલે જ નહીં.
હવે હાલતું નથી,
આ ખાવે ને આમ કંઈક સ્ફૂર્તિ આવે.
સ્ફૂર્તિ આવે છે એવું થઈ ગયું છે.
કુદરતી આમ બંધારણ, શરીરનું બંધારણ જ એટલું હોય.
હા
તમે સવારમાં શીરાવો ને તો એ તમને કાંઈક કામની 10 બજે સ્ફૂર્તિ આવે.
હા, મારા પપ્પાને એવું જ છે કે એ અડધી ભાખરી ખાય પણ એ અડધી ભાખરી એ કે મારે જોઈએ એમ કે તો જ સવારે આમ તમને ઉધમ ચડે કાંઈક કામ કરવાનું.
હા, એમ
શિયાળો એટલે ભૂખ તો લાગે બાપા.
એ ભૂખ વધારે લાગે છે મમ્મી.
રાત લાંબી રહી ને એટલે ભૂખ વધારે લાગે.
સાચી વાત છે, રાત લાંબી રહી એટલે રાત્રે પાછું આપણે એમ આમે પછી સાંજે 7 વાગે આપણે ખાઈ લઈએ છીએ, 7 સાડા 7 તો.
હા, એટલે એમ મોડું થાય ને, કેટલી કલાકો, 2-3 કલાક વધી જાય.
અરે 12 કલાક પાકી થાય આપણે ભૂખા રહીને એને કામમી, એટલે અત્યારે ખાઈ
એ પછી
અમે પાછા
લઈ પાછા.
એટલે હવે
વહેલા ઉઠીએ.
હા,
સવારે ઉતાળ કરાવે છે રોટલી ભાખરી, હાલો જટ, હાલો જટ ખાવી કે
કે જલ્દી માલિક લ્યો, હા જલ્દી માલિક લ્યો. પપ્પા તમારું શરીર વધી ગયું છે એવું લાગે છે.
કોણ કરે ને એટલે
પપ્પાનો વજન મારે કરવો છે આજે, અને આજથી પછી હવે 15-20 દિવસ પાછો કરવો છે, કેટલો ફેર પડે છે.
આપણે કાંઈ બધાને કાંઈ ઘટે નહીં.
કઈ વધે નહીં કઈ ઘટે નહીં, ફિટ બોડી. આજ જવાના છો વાડીએ કે જવું ને?
જાવું અત્યારે ક્યાં જવાનું નથી ને, જી આવવાનું વાળીએ.
હા, શાકભાજી આવશે એટલે ઢગલા બંધ જ આવવાનું છે. હવે ખબર નહીં હવે તુમડું ને બધું કેટલું આવે.
કોઈ
અગા વખાણ કે ને.
હા
કોઈ નો કોઈ નો આપ્યો, કોઈને હાથ નો આપ્યા હોય તો આવે.
હા, તો આવશે.
તો આવે, ઈ વાત સાચી.
સીમમાં તો એવું, સીમની વસ્તુ એમાં એવું.
હા હો, ઓલા હાથે નાથે દલા તરવાડી ને હાથે નાથે માલિક.
લવ બે શેક લઈને 10 12 એના બાપાને શું જાય, જાય તો વાળી વાળું જાય.
વાડી વાળા જાય
એટલે એ માઇલ, એટલે પછી કોઈક હાથ આપી ગયો હોય ને તો આપણે ધક્કો થાય.
પછી તો ધક્કો થાય ખાલી ફોકટ છે તો આ જેને ભાવતું હોય એ લઈ જાય.
એટલે કોઈ ભાવ લઈ જાય
અમને કેમ સીતાફળ ભાવે તો સીતાફળ જોયા ભેગા અમે બટા જટી જ બોલાવતા હોઈએ.
એમ.
તો અત્યારે જો મસ્ત મમ્મી પપ્પાને નાસ્તો થઈ હોત ગયો, જે અમારે તો બાકી છે બેયને.
ત્યાં ઘી,
તમારા ઘરવાળા ટાઢા રહ્યા ને.
અમાર ઘરવાળા, તમારા ઘરવાળા મમ્મી ઊંધું છે, તમારા ઘરવાળા ઉતાવળા છે, અમારે હવે
ત્યાં ઘી થઈ રહ્યું આમાં ગામમાં ઓછું હતું. ઘી લાવો ને કરે ગળા ઉતરે ઠહકાય.
પેપરમાં નથી પપ્પા, મેં તમને કીધું ગરમ કરી દઉં. હવે એને મેં બે ટપુડી ઉટકી નાખું, માખણ એ ખતમ થઈ ગયું, બધું પૂરું થઈ ગયું છે.
માખણ નથી.
એટલે પપ્પા નવું ઘી કાઢ દે. ऐसा मम्मी ने बताया कि भाई हमारे घर वाले टाढ़े हैं तो वो टाढ़े में सबसे ज्यादा टाट अभी लगती है माथा सुखाने में। तो अभी देखिए अभी टाढ़ाई की तो हद होती है, अभी सुबह सुबह टाढ़ाई ही टाढ़ाई होती है। इन्हें 15-20 मिनट से अंदर रहते हैं लेकिन बाल सूखते नहीं है इनके।
થઈ ગયું. પંખો ફાસ્ટ કર્યો છે ઠંડીનો, સ્વેટર પહેરવું પડશે.
તો મસ્ત વિશાલ અમારે થઈ ગયા છે ટકાટક રેડી.
હમ.
ચાલો નાસ્તો કરી લઈ, ભૂખ લાગી છે.
ચાલો નાસ્તો કરી લઈએ, ભૂખ લાગી છે. મને તો નથી લાગી,
દૂધ પીધું હશે એટલે.
દૂધ પીધું એટલે. વિશાલ અત્યારે અડધી ભાખરી નો હાલે. અત્યારે વિશાલ ચોખાના પાપડ પૂરા થઈ ગયા, ઘઉંના પાપડ પૂરા થઈ ગયા, આપણે ઘરે હવે કાંઈ નથી.
8 વાગી ગયા છે.
તો તમને હું તળી શેકી દે બે દી ત્યાં લેતા આવશું.
હમણાં જવાનું છે ને તારી ઘરે, ત્યારે લેતા હોય ત્યારે.
ન્યાય નથી, ત્યાં પેકિંગ ના થઈ ગયા છે પૂરા.
ઓહો.
હવે મમ્મી બનાવે છે અને ઘાયે ઘા બધી વસ્તુ બાદ કરી છે. સાબુદાણા ટમેટાની વેફર મને પડી ગઈ છે. 8 વાગ્યા ને અત્યારે વેફર પડી ગઈ છે.
હા હા, તો કાલે પાડવાના હતા એમ તો કરી હતી.
કાલ ચોખાની પેડી, આજ સાબુદાણા ટમેટાની.
ઠીક, એવું છે.
હવે એ બે વસ્તુ હુકાય એટલે બધું ફરસાણ બનશે.
4-5 દિવસ થાય.
હા એવું છે.
હમ.
तो चलो अभी हम दोनों हो गए हैं रेडी।
વાંધો નહીં.
कोऑर्डिनेट मैचिंग किया है, थोड़ा थोड़ा वाइट, थोड़ा थोड़ा अलग अलग, लेकिन वाइट है इसके साथ मैचिंग किया है हमने।
ઓકે. હમ.
तो चलिए अभी नाश्ता करें। चलो ચલો, મારે 17 કામ પેન્ડિંગ છે અને તમે વિશાલભાઈને આ ટકો કરાવી નાખો કે હાવ સ્લોપ મરાવી દો વાળને.
ચાલો, ભૂખ લાગી છે.
તમારા વાળ
બરોબર જ છે, મને કઈ પ્રોબ્લેમ નથી.
એટલે 50 કલાક નકરું નાસ્તો કરી નાસ્તો કરી નાસ્તો કરીને ક્યાર નહીં અહીંયા શું એને ગોતું છું કે એ ક્યાં છે અને ક્યાં છે, તો ઈ અંદર અહીંયા માથું આમ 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 ડોમે કે કોક દીકરી છે ને ડોકે ખડી જવાની છે આમ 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 કરીને.
તને બધી તને ઉપાધિ છે બધી. લોશન લગાવતો તો પણ હવે
મેં જોયું તમે વાળ હરખા કરતા હતા.
બધું હોય પછી થોડું
એટલે વિશાલ એમ કહે છે કે અહીંથી આ ભમરી છે ને એને બેહતી નથી, એટલે મેં કીધું ત્યાંથી સ્લોપ મરાઈ દે. હાવ ભમરી કાપી જ નાખવી છે, ચોટી મારે જોતી જ નથી.
ભમરી કાપી નાખી તો થાય. 8:15 થઈ ગયા, તારી ઘરે જવાનું છે આપણે.
હાલો હાલો, અમારે હપેતરે ઘણા લેવાના છે. આ થોડુંક પુગાડી દો ને એટલે હું થાય.
એ અત્યારે સુધી મેળ આવશે પાયલ?
અરે ખાલી મૂકવાનું જ છે ત્યાં
મારે ઓફિસે પાછું પહોંચવાનું છે.
10 જ મિનિટમાં રિટર્ન.
ચાલો જઈએ.
ચાલો ચાલો. ઠંડી કેવી છે વિશાલ?
ઓહો, ફૂલા ફૂલ છે.
ફૂલે ફૂલ ઠંડી છે, મસ્ત.
હા હા હા,
ફાઇનલી તમે જોઈ શકો છો કે મોર્નિંગમાં જ વેકેશન હવે પૂરું થઈ ગયું છે. મમ્મીની કામગીરી ચાલુ થઈ છે. બે ટોપ ભરીને આપણે સાબુદાણા ટમેટાની ખીચી રેડી થઈ છે, એકદમ મસ્ત.
હા, તો જો એક આ છે, એક આ છે અને હજી ઓલો મોટો ટોપ તો આખો ભીરો છે.
અને એક આ છે.
એવું છે.
ઓહો વિશાલ, મેં તમને કીધું હતું ને ટોપ તમારું ઉપર છે ને ઈ જો ઈ ટોપ
તો બહુ જાતી છે. ઉપર એટલે આવ્યા તમે ઉપર.
તો અડધા અડધા કરીને લાવી આજ, નકર તો પેસોટી પાછી થઈ જાય.
અડધા અડધા કરીને લાવ્યા મમ્મી. તો એ જો પથાણું મસ્ત પથરાઈ ગયું છે. આખા પથાણામાં ઈ જે ખીચી છે એ બતાવીએ તો સૌથી મોટો ટોપ છે વિશાલ, આટલી બધી પાડવાની છે એટલે
દર વખતે આટલી પાડો છો?
તો
દર વખતે આટલી પાડીએ છીએ.
આટલી બધી વહી જાય છે?
આ તો પછી આ ઉપર જતો
તો
ઓહો.
તો એમ કે આ એટલી એટલે એટલે તો આ ત્રીજી વખત કરી.
તો
પછી પાયલ તો કે આટલી એટલી શું થાય એમ કે પછી કા
તો એમની એટલી એટલી શું થઈ ને વિશાલ વહી જાય છે આ.
ઈ એટલે એટલે પછી એટલે હું એમ કહું કે તું જયારે હોય તો મને એમ કે મમ્મી ખાલી તું એટલે પણ તું ખાલી આજે તું એટલું પાડી નાખ.
એટલી જ પેડી
પણ વિશાલ હુકાઈ જાય એટલે મમ્મી કાલ નહોતા કહેતા હા હળવી થઈ જાય છે.
થોડીક થઈ જાય. હા,
અને અમારે વિશાલની એક થાળી ભરેલું હોય તો અમારે ઘટે છે, પછી બીજા બધાને તો ઘટે જ ને.
હમણાં અગિયારસ ઉપર હતી ને, જો ને બહુ મજા આવી ખાવાની.
તો વિશાલ, હજી મમ્મીને થોડીક ભલામણ કરી દો કે આપણે પાપડ નથી.
પાપડ ઘરે પૂરા થઈ ગયા.
બનાવી નાખ્યું તો હવે આ આજે પણ આ થાય તો કાલે ચોખાની બનાવી અને આજે સાબુદાણાની અને કાલે.
હા, કાલ ચોખાની થઈ ગઈ, સાબુદાણા ટમેટાની, અને તોય બપોર પછી ફરસાણ બનશે.
હા,
એટલે જે જે લોકોના ઓર્ડરમાં થોડી ઘણી વેફરો નથી એ લોકોના ઓર્ડર આજથી હું થોડા થોડા ડિસ્પેચ ચાલુ કરીશ. બાકી જે વેફર છે એ લોકોને થોડી સુકાશે પછી મળશે.
ઓકે.
તો ચાલો મમ્મીને હવે, હા મમ્મી મજી
10 દિવસ હવે રાહ જોઈ લો, મમ્મી મુંબઈ જાય છે એટલે
મુંબઈ જાય છે શનિવારે.
વાર છે હો, શનિવાર જે છે.
તો ને મુંબઈનું પબ્લિક મમ્મીને મળવા જાજો સ્પેશિયલ.
હા, સાચી વાત છે, સ્પેશિયલ આવે છે મમ્મી મુંબઈ,
હા, દહીસરમાં
મમ્મી મુંબઈ આવે છે દહીસર.
દહીસર આવે છે, માસીના ઘરે જ બધાને ખબર જ છે. એટલે એમાં એવું છે વિશાલ કે મમ્મી બધું બનાવીને જ જાય ટૂંકમાં બધા ઓર્ડર, આપણે ખાલી પેકિંગ કરવા આવતું રહેવું જોશે.
તમારે પેકિંગ જ કરવાના છે, બધો ઓલ માલ તો તૈયાર જ હશે.
હા, વેફરું, પાપડ ને બધું બનાવતી જાય છે એક્સ્ટ્રા.
થોડુંક એક્સ્ટ્રા એક્સ્ટ્રા કેજે બનાવીને જાય.
હા, એવું છે.
સરસ છે.
દાળ ભાત સ્પેશિયલ આપણી ચોખાની ફરફરે મસ્ત બનીને રેડી થઈ ગઈ છે.
શું દાળ ભાત?
દાળ ભાત સ્પેશિયલ,
દાળ ભાત સ્પેશિયલ. દાળ ભાત જોડે મજા આવે ખાવાની.
દાળ ભાત જોડે. હજી આ એક બે દિવસ ખકડી જાય ને વસ્તુ ટૂંકમાં વિશાલ આપણી બધી બની ગઈ છે. પછી એને જવું હોય તો ભલે જાય, પણ આપણે ખાલી પેકિંગ જ રહી.
કઈ વાંધો નહીં, રેડી રેડી.
રેડી ને? હારું હાલો, એટલે જ ને.
તું હોય ને કમ્પ્લીટ જ હોય ને બધું.
હારું હાલો, હવે આપણે ઘર બાજુ નીકળીએ.
હા, ચાલો ઝડપથી.
ચાલો, લગ્ન કરીને પછતાય છે કે મને જીમ જોઈન નથી કરવા દેતી. એને જીમ જોઈન કરીને ક્યાં જવું છે? આમાં કોણ કહે છે જાડા છે? તમે મને કહો તો બધાય, કોણ કહે છે?
તું જીમમાં નથી જવા દેતી.
જીમમાં પણ ક્યાં હું કરવું છું હું તમારે જીમ જોઈન કરીને?
કસરત તો કરવી પડે ને. હા હા, આરામ છે હમણાં તો, કઈ કામ નથી.
હમણાં મસાલાની સિઝન આવશે એટલે બધું ઉતરી જવાનું છે, તમે બધા કયો. અને હમણાં ઓછમ પૂરું નાનું બેબી થાય એટલે પછી હાવ બધું શરીર લેવાઈ જવાનું વિશાલનું. જાગશે પછી વિશાલ જ જાગે ને, કોણ જાગે બીજું?
મને તો ઊંઘ આવી જાય મસ્ત,
મારે તો તમારું જેવાયું કરવું છે.
ઊંઘ આવી જાય મસ્ત.
અરે રે, વિશાલને જીમ જોઈન કરાવવું છે પણ કઈ ભેગું. વિશાલ, તમે ને દીદી ગયા તા ખબર પૂછવા કાંઈક કરવા?
જીમનું પૂછવા ગયા હતા અમે.
જીમનું પૂછવા ગયા તા.
આટલા બધા ઓર્ડરની ચીઠીઓ લખીશ તે આ બધા
એ મારું ઓર્ડરની ચીઠીઓ છે બધી મોકલવાનું છે. તમે ઓર્ડર જોઈ લેજો કેટલા કેટલા મોટા મોટા છે.
મસાલો 250,
મસાલો 250, ખાટા પાણીવાળા લીંબુ 250, બોળાવાળા લીંબુ 250, ચીબડા 250, રાયતા મરચા 500, ઢોકળાને 1 કિલો, હાંડવાને 1 કિલો, ડાળિયાની ચીકી, મિક્સ ચીકી, સુખડી, ચોખાના પાપડ, ઘઉંના પાપડ, આ ચોખાના પાપડ 3 કિલો, ઘઉંના પાપડ 1 કિલો, ફરફર, બધું આજે પેક કરવા જવાનું છે.
એટલું બધું છે.
ઓકે, સરસ સરસ.
એટલે મમ્મીને જો હું લખાવું જ છું કે મમ્મી તમે જો કાટલું બનાવી નાખો, ડાળિયાની ચીક્કી બનાવી નાખો, માંડવીની ચીક્કી બનાવો, તલની ચીક્કી બનાવો, આંબા હળદર બનાવો, લીલી હળદર બનાવો, પછી મસાલો બનાવો, લાલ મરચાં બનાવો.
એમ નહીં, આ લોકોને જે જોતું હોય ઘરે બધી વસ્તુ અહીંયા જ મળી રહી. એટલે કેમ કરિયાણાની દુકાને જે માગો એ મળે, જે માગો એ મળે.
જે માગો એ પાયલ પાસે મળી જાય,
હા, કોઈને ઘટતું ન ઘટતું હોય ને તો તારી પાસે કોન્ટેક્ટ કરી મળી જાય.
ઘટતું હોય એ બધું મળી જાય છે. અને વસ્તુ પાછી એક નંબર હો વિશાલ, એમાં ના નહીં.
એટલે ત્યાં બધા ઓર્ડર કરે ને આટલા બધા.
100% મારી ગેરંટી કે વસ્તુ એક નંબર આવશે.
હમ.
તો અત્યારે તો વિશાલ માટે મસ્ત મેનુ બને છે.
હા,
થોડા ભાત બેઠ ગયે હે, દાજી ગયેલા, તો થોડું લિટલ બીટ દાજી ગયેલા.
તું લઈ લેજે હેઠળનો ભાગ.
<laughs> કેવું કરી ગયા છે હમણાં તો, એવું હોળી ગયા છે ને તે એક તો હવાર ભાખરી આરે જાજુ બધું ઘી નાખે, તો થોડું ઘી નીચે ઉતર્યું એટલે એક બે ટીપા કદાચ થાળીમાં હોય ને ઘીના, તો એ થાળી મને આપી દેવાની. પછી એક રોટલામાં કાલ ભમરો પડ્યો હતો નાનકડો એવો, તે બહુ મોટો ને નાનકડો એવો ભમરો હતો, તે ભમરાવાળો રોટલો મને આપી દીધો.
ના ના, બધા રોટલો પેલા લઈ લીધો.
<laughs> અને મારી પાસે ભમરાવાળો હોય તો
તું છેલ્લે હતી ત્યાં ભમરા વાળા તારા ભાગમાં આવ્યો.
બધે હારો હારો જોઈને લઈ લીધો.
પણ તે ભમરા વાળો ખાધો નહીં એટલો અડધો મૂકી દીધો હતો કટકો, તો મારો ખાઈ ગયો.
હા, આજ તો વિશુ બનાવવાનું છે મિક્સ શાક,
એટલે કેનું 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 મિક્સ છે?
ગોબી, દૂધી, રીંગણા, બટેકા, અને મસ્ત નાખું થોડો પાઉંભાજી મસાલો, ગરમ મસાલો, એટલે ટેસ્ટમાં બેસ્ટ.
સારું, ઠીક.
પાયલ
વિશાલ.
અને એવરેસ્ટ. જો કે આપણો શાકનો મસાલો આમાં નખાય એમ નથી, બાકી આમાં હેમાં મારે ભરવો શાકનો મસાલો, એક વસ્તુ ભરાય એવી છે નહીં. એટલે મસ્ત બપોરે ચોખાની ફરફર તળશું, આપણે લઈ આવ્યા છીએ ઘરેથી. યા આ સારું છે અમારે ઘરનું હોમમેડ ચોખાની ફરફર ને પાપડ ને એને ઘરેથી લઈ આવવાનું, બનાવવાનું માથા.
બનાવવાની માથાકૂટ નહીં ને.
આપણે ત્રણ જ છીએ વિશાલ. મમ્મી થોડીક માની જોતી.
શાક પાયલ ભાજી, પાયલ શાક જોયું પાવભાજી જેવું.
અરે બહુ મસ્ત થયું છે, મજા જ આવી ગઈ.
એમાં મસાલો નાખ્યો લાગે છે તમે.
હવ ભરપૂર મસાલા વાળું વીસ આપણી કુરમુરી બધી આઈટમો ઝીણી ઝીણી.
અને તીખું તીખું લાગતું લાગે છે મમ્મીને.
હે?
તીખું
તીખું લાગે?
ના ના.
ઠીક.
તીખું કઈ નથી લાગતું, પણ અમને ભૂખ લાગી છે બેયને હવે.
એક વાગ્યું ગયો.
એક વાગે પપ્પા દેખાડા ની વિશાલ વાડીએ ગયા સુધી આવ્યા નથી.
જુજુ ને આવ્યા ને એની પાસે ત્યાં ઊભા.
ઓકે, ન્યા ઊભા છે. એટલે મેં કીધું 12:45 થયો મમ્મીને, મેં કીધું વિશાલ આવે તો ઠીક છે, નકર અમે મા દીકરી બે બેહતા થઈ ધીમું ધીમું.
જમવાનું બહુ મસ્ત બનાવ્યું. ભૂખે એવી લાગી છે આજે.
Thank you. ભૂખે લાગી છે એટલે જ ને. પછી સાંજે થોડુંક મોજમાં રાખો તો પછી સાંજે તમે મને મોજમાં રાખો કે નહીં?
જવાનું સાંજે?
તો દીકરો અત્યારમાં ફોન આવી ગયો કે હાલો, કે તું જીજુ ટ્રેન્ડ્સમાં. મેં કીધું બપોર વચ્ચે કરવાનું છે મારે પેકિંગ.
અત્યારે ટ્રેન્ડ્સમાં જવું છે ને?
ટ્રેન્ડ્સમાં કઈ કે ન્યૂ આવ્યું છે, ઓફર છે, વિથ કૂપનનું ની બધું છે.
એને કઈ રાતે રાખી બધું ટ્રેન્ડ્સમાં જઈને પછી જઈશું આપણે.
એટલે મેં કીધું જઈ, એટલે એને પાછો ફોન કરી હાલો તો હમણાં જ ફોન આવ્યો તો એ ફ્રેશ થઈ. મેં કીધું આજ તો તાર સન્ડે જેવું જ છે. હજી કે હા, કે અમારે સન્ડે માહોલ છે. મેં કીધું 3 દી હું વિશાલ સન્ડે છે મતલબ.
એને રજા છે આજે?
હા એવું છે.
ઠીક, સરસ.
તો ચલો આવી જ જાઓ બધા મસ્ત જમવા.
હમ હમ.
નૈણા કોઠે મેં ખાઈ લીધું.
બધા ખાઈ લીધો તે હું કોઈ રાહ જોવાનું ત્યાં સમય
રાહ જોઈ હતી વિશાલ.
હું લાવ્યા આ બધું?
કેટલું શાકભાજી આજે લઈને આવ્યો છું ખબર છે તને?
વજન તો જો.
ઓહો એ.
એવું પપ્પા?
મૂળા મૂળા છે લાવતા એટલા બધા મૂળા દીધા
લે લે, ખોલો તો પપ્પા.
દીધા દર્શક.
કે દર્શકને કે અશોકભાઈને બધા
ઓહો
ઠીક,
મૂળા થઈ ગયા એકલા.
ઘર માટે થોડાક જ લાવ્યા.
આગળ ક્યાં થઈ ગયા મૂળા?
હા
અને ત્યાં તમને 4 દિવસ પાછું જવાનું થાય છે
હા, પછી તો બધા લઈ આવે પાછા.
હા,
એટલે જ ને આપણે પાછા આવતા જ રહીએ ઘરે.
એમ હવે કઈ
બહુ મસ્ત થવા માંડ્યા કુણા કુણા.
તો મસ્ત મૂળા.
ઘટશે નહીં મૂળા.
હા,
ભાજી કાલ બનાવી.
આમાં પાલક, મેથી, કોથમીર, રીંગણા,
ઓલી થેલીમાં ને
ઓહો,
દૂધી,
સીતાફળ.
ઘણું લેવાય.
સીતાફળ એક છે.
હા, તો આપણે પાકવાનું, જે પાકે એનું સીતાફળ.
ને જેના હાથમાં આવે એનું,
એમ નહીં, એમ નહીં, પાકવા નાખે કોણ કઈ?
અરે જેના હાથમાં આવે ને એનું સીતાફળ.
પાકવા મમ્મી નાખે છે એમ નહીં.
હા, મમ્મીના હાથમાં.
કોના હાથમાં આવે કહીએ લે. હા,
આપણે અત્યારે વાતો કરી હતી, પછી સીતાફળ ભૂલી જાય.
એવું નહીં.
પણ મમ્મી જોવે છે ને ત્યારે જ આપણે ખાઈએ છીએ,
ના, મારે પેલા
સાચી વાત છે, નકર બગડી ગયા
નકર તો એ બગડી ગયું હોય,
બગડી હોત જાય,
હા,
હોય, ખબર ન રહે રાત.
બગડી જાય તો આપણે ખબર
આપણને ખબર ન હોય.
તો
યાદ ન હોય.
હા
એવું છે
એને બહુ ભાવતો એને યાદ રે.
હા,
પપ્પા, જમવાનું એટલું મસ્ત બન્યું તો મજા આવી ગઈ આજે અમને
વિશાલ કેમ
હે,
બહુ મસ્ત બનાવ્યું બધું.
બધાને. એટલે તમે ભૂખ્યા થયા તે પ્રમાણમાં વસૂલ છે.
હા,
કેટલા વાગ્યાના આ ઊંચા થઈ ખબર છે ને?
4
અરે 5 વાગે ઊંચા થઈ.
પેલા ખાઈ લ્યો તમે,
તો
જમી જ લ્યો તરત.
જમી લઈને એટલે થોડુંક એને.
આ બધું હાસું પડે, દારૂ ગોળા લાવવા હાટું બધું પાછું
સાચી વાત છે,
હા હા, એ મૂકી દો થેલીમાં.
લાવું છે એમાં, લાવું છે એમાં બધું યાર.
એક ડબ તો ઓલી બાજુ ગાડી વાળા મૂક્યો છે મેં. હેઠું જો ગુલાબી કલર.
સાચી વાત છે. આ બધી વસ્તુ થાય, મેથી ની બધી વીણી વીણી લાવે છે તે કાલે મજા આવી બધું ખાવાની.
હવે આ બધું રોંઢે ખોલીને ધોઈ નાખજો મસ્ત.
હા, અડધો ટપ થયો ઉતારતા, એમ ન ઉતરે.
પાકું પાકું. તો કેતા હોય એક એક વસ્તુ વીણવી પડે.
હા,
અને હવે તો
9 વાગ્યાનો ઉતાર્યો તો 12 વાગ્યા સુધી ઉતાર્યું. આમાં પાણી પાયું, નીંદ્યું, એ કાંઈ એમનું થોડુંક બકલ થાય તો ન આવે.
ઓહો, ખડ કાઢવું પડે પાયલ ત્યાંથી.
આટલું જ ન આવે
આ તમે કેટલું છૂટથી ખાઈ શકો.
હા,
તો
આ કેટલું 5 કિલો છે
પાલક પાલક
અને આપણે ઘરે શાક કેટલું જોઈએ બધાને કામ
તો
શાક પાછું જાજુ જોઈએ.
સાળીઓ ભરી ભરી.
મારે તો ખાસ.
ઝીણા હોય એને વધારે જોઈએ, ઝીણા હોય શરીરમાં એને વધારે જોઈએ.
પાયલ બધા બધા પાયલ વાત જ જોઈએ
હા, થાળી ભરીને પેલા શાક લઈ લઈ
આજે અત્યારે એવું થયું પપ્પા, મેં વિશાલની થાળી પીરસી નાખી, મમ્મીએ લઈ લીધું શાક. એટલે મમ્મીને એમ કે તમે અને વિશાલ બે બાકી છો અને મારી થાળીમાં જાજુ શાક. એટલે મમ્મી કહે કે તાર પપ્પાને વિશાલ બેયને શાક થઈ રહે. એટલે મેં કીધું વિશાલની થાળી તો પીરસાઈ ગઈ છે બધા.
મેં કીધું તારે પાયલ શાક વધશે નહીં ને? કે ના ના. મેં કીધું બેન થઈ રહ્યા, આમાં કુકરમાં થોડુંક જ છે કે વિશાલ તો પીરસી દીધું. મેં કીધું પછી મેં
છે.
તો વાંધો નહીં.
એટલે ખાસ તો પપ્પા મારી હાટું આવે છે શાક, કે છોકરી હરખું શાક ખાય એમ.
ઓહો,
હા
લીલોતરી શાક ખવાય ને પછી
શાક ખાઈને શાક સારું બનાવીને ખવડાવે.
હા
હા,
પાછી દવા વગરની વસ્તુ હોય, આ દવા
હા
હા,
કઈ?
વગર છાંટતા જ નથી.
હા,
તો પછી હમણાં વાલોર થવા મળશે.
જંતુનાશક
હા હો.
ફાલ આવી ગયું વાલોરમાં.
દવા ન હોય આમાં. ઠીક.
હાલો, પપ્પાને ગરમા ગરમ બધું પીરસી દઈ, ઘી ગોળ ને ભાત ને દાળ ને
વાહ ભાઈ વાહ, તો મજા
હા,
પાપડ ને
આવી જાય.
ભાત છે ખાંડ વાળા,
ઘીખાંડ ઘીખાંડ
ઘી ખાંડ.
ઘી ખાંડ વાળા ભાત છે.
ભાત વાળા.
અને અત્યારે જો મારી વસ્તુ દળાઈને આવી ગઈ છે. મમ્મીએ મસ્ત દરણું મારું કરી દીધું હતું, હાંડવાનું, ઈડલીનું, ઢોકળાનું, અગિયારસનું, ઝાર બાજરીનું. ઝાર બાજરીનું અગિયારસનું ગઈકાલે થઈ ગયું છે અને આજે ઈડલી, ઢોકળા અને હાંડવાનું હતું.
ઓકે,
તો અત્યારે જો હમણાં બેસું જ છું, ફટાફટ અને મસ્ત ચાળી ચાળી વ્યવસ્થિત પેકિંગ કરી લઈએ. અને આજે 4 મોટા મોટા પાર્સલ છે એ ડિલિવર કરવાના છે. અમારી પરમ સખીને કહું કે તું જાતી નહીં મન મૂક્યા વગરની, આપણે સાંજે જાહું. રેડી?
હા, વાત કરી દો.
ચાલ.
ચાલો, શું થયું? પાયલ થોડીક નારાજ થઈ ગઈ છે આજે.
કે ભાઈ પહેલે મેળામાં જવું છે, થોડુંક ફરવા જવું છે, ફરવા કોઈ લઈને જ જાતું, બધા કે મેળામાં જવાય નહીં, પણ એકવાર જઈએ આજે આપણે, એટલે થોડુંક મજા આવે.
આજ મારા મમ્મી યારે ગામમાં જવું હતું, પણ પાર્સલ પેકેજિંગ મને એમાં ટાઈમ જ નથી રહેતો. હવે કાલ રાતનું ડિનર ન્યા કરશું અને પછી ત્યાંથી ત્યાંથી નીકળી જાય.
મુંબઈની સ્પેશિયલ શોપિંગ કરવાની મમ્મીને કા મુંબઈ જવા માટે.
એટલે થોડું ઘણું લેવું છે, તો મેં કીધું હું કાલે આપણે પાર્સલ પેકેજિંગ છે એ પતીને પછી ન્યા ન્યા બપોરે વહી જઈશ, પછી ડિનર કરીને ત્યાંથી ત્યાંથી પછી આવશું.
હા,
એટલે આવ જવા આવજો ધક્કામાં બહુ ટાઈમ ખોટી થાય મારે. તો અત્યારે તમારું જવાનું મૂડ નથી.
ધક્કા તો વિશાલના ખાવાના હોય જાજા,
આવીને પાછી મારે મમ્મી થોડું ઘણું રસોઈ બસોઈ કરે, બાકી બધા આવી કરીને એમ પથ્થરો પીડ્યો હતો કપડાનો ને બધું એ બધું ઘડી કરીને મૂકવાને બધું એમ થાકીએ ને, એટલે જ ને.
એ તો બધું કરવું પડે ને રોજનું હોય. હા, થોડુંક આરામ કર. બધા મને એક્ઝિબિશનમાં પણ કહે છે કે પાયલને આરામ કરાવો, એવું છે.
એટલે હવે તો જવાની ઈચ્છા થતી હતી, પણ હવે પાછી નથી થતી, કારણ કે નથી કઈ ખવાતું પીવાતું તે કામ નહોતું ને તો ઈચ્છા થતી, હવે અત્યારે થઈ કાશે તો ઈચ્છા નથી થતી.
ના ના, જી આવી આજે તો. હવે 3-4 દિવસથી આપણે વાત થાય છે કે ભાઈ. હા હા,
છે રીલ્સ બધી બહુ ફરે છે રજવાડી મેળાની, પણ હવે જોયો નથી કેવો છે.
બધી રીલ્સ બહુ આવે છે અમરેલીના રજવાડી મેળાની, એટલે જ ને.
હવે જોઈએ ધીમે ધીમે નીકળીએ.
હા, ઓકે, રેડી થઈ જાઓ. તો અહીંયા આરવી આવી ગઈ છે, અહીંયા પાયલ છે. મેળામાં જઈએ હવે.
વિશાલ, પણ મેળો બંધ છે.
મેળો બંધ નથી, આપણે હમણાં રાઇડ્સ ફૂલ કરીએ ને, આપણે ત્રણેય છીએ ને બીજા 5-6 જણાને ખેંચીને જઈએ અંદર.
હે
હા, એન્ટ્રી તો શરૂ જ છે જો.
એટલે મેં આરવીને કીધું, મેં કીધું એન્ટ્રી આરવી ચાલુ છે, પણ મેં કીધું બધું બંધ છે.
હા, અને તમને હું આખું ગ્રાઉન્ડ બતાવી દઉં. આખું ગ્રાઉન્ડ છે, બરોબર?
આખા ગ્રાઉન્ડમાં મારો બધો મારે ભેગો છે. પરાણે મારે સ્પેશિયલ મારી હાટુ કે મેળો દેખાડીએ, પણ મેળામાં કઈ છે નહીં. હવે સ્ટોલ હોય તો મારે કાંઈક શોપિંગ થાય તો હશે હશે સ્ટોલ, નકર મને બહારથી ક્યાંકથી હું શોપિંગ કરી.
હા હા
બાકી શોપિંગ હું કરે બહાર કરે.
હા
આરવી મસ્ત શોપિંગ કરે છે ટ્રેન્ડ્સમાંથી.
હા, ખબર છે ને.
એટલે આપણે જાહું કાલ પ્રમદી આરામથી.
આજે જ જવું હતું પણ એને કઈ કીધું નહીં ને તને?
એને કીધું તું મને હો, પણ મારો ટાઈમ નહોતો, પાર્સલ પેકેજિંગ હતા.
ઠીક, કીધું તું તો વાંધો નહીં.
એટલે એ અત્યારે શરમાય છે. હવે આપણે બહાર જઈને એની મુલાકાત કરશું.
હા હા, ઓકે ઓકે, ચાલો અંદર કેવું છે કેવું નહીં.
એને મેળો ગમતો નથી, મારી હાટું સ્પેશિયલ મેળામાં આવે છે.
મેળો મને બહુ ગમે, પણ આઠમ નો હોય ને મેળો એ જ વધારે ગમે.
સાચી વાત છે.
હા,
આ મેળ વગરનો મેળો છે વિશાલ.
મેળ વગરનો જો ને કોઈ છે જ નહીં આમાં અંદર, પબ્લિક છે હવે.
ભાઈ કે પાયલ ને ગમે ને હું કાનમાંથી બોલે છે.
ચાલો જઈએ અંદર.
વિશાલ, કાશ્મીરી ઇયરિંગ્સ નથી હો, એ બહુ મસ્ત છે, હું બતાવી.
એટલે શું કાશ્મીર, એ તો પેલા મને એક્સપ્લેન કર. હા હા,
દીકુ કે આ ઈ કે કે બધી પહેરી લીધી છે.
તારી પાસે છે આરવી કાશ્મીરી?
એને નહીં, કાશ્મીરી નથી.
નથી.
કાશ્મીરી અમે બે હાટું લેવું અમે.
ઓકે ઓકે, ચાલો આગળ જોઈએ, હજી મળી જશે.
હવે અત્યારે જો આ બધી રાઈડ્સ જો, પેલી જોડી છે, ટોરા ટોરા છે, રાઈડ્સ ટૂંકમાં બધી છે વિશાલ.
હા, બહુ મસ્ત છે જો.
જો મોટું ચકડોળ છે, ટોરા ટોરા છે, હોડી છે, આ બ્રેક ડાન્સ છે.
ઓ, સામું જ બ્રેક ડાન્સ છે. તને યાદ છે આપણે બે બેઠા હતા?
હા,
એ રમકડાની શોપ આવી છે.
કેવું મસ્ત.
રમકડાની વિશાલ થોડાક એ પછી તારે જ દેવાના છે,
જરૂર પડશે,
મારે મને કે તારે લેવા પડશે માસી જો
તારે લઈને દેવાના હોય ને.
તારે લઈને દેવાના છે.
પેલા મને મારું રમકડું તો હાથમાં આપો, પછી હું એને લઈ દઈ રમકડા.
હા,
એ વાત સ્ટોલ અમારે જો સ્ટોલ મને મળી ગયા. કોણ કહેતું તું સ્ટોલ નથી આની અંદર?
કેટલા બધા છે જો અહીંયા, ચપ્પલના છે, ઘણું બધું છે અહીંયા.
હાલો, મને કાંઈક શોપિંગ
શું લેવું તારે?
મને આ લેવું છે.
ડમરું.
ડમરું નથી, બોલપેન જ છે.
ઇમોજીસ છે.
હા, મસ્ત.
ઇમોજી છે, બહુ મસ્ત. આ બહુ મસ્ત છે.
કેટલું અલગ અલગ છે જો આ શાર્પનર આમાં અંદર.
હા વિશાલ, આ પેન મસ્ત છે. ગમે એક તો લઈ દ્યો, એકાદી એક તો લઈ દ્યો કંઈક.
એ પણ મસ્ત છે.
આ મને બહુ ગમી.
તો ભણવા જઈને પાછી ત્યારે લઈ દઈ. તારે સપનું આવ્યું હતું કા?
અત્યારે મારો આરવી તો તને સપનું કહું.
પાછી ભણવા બેઠી આ.
પછી ભણવા બેઠી એ ભણે જ છે જે ક્યાં એને આવડ્યું જ કઈ.
હમણાં તને સપનું કે છે આખું.
આ હારી બોલ પેન છે, પેન બહુ મસ્ત છે આરવી.
મસ્ત હાલે છે. હા,
હમણાં ચાલુ હતી, પછી બંધ થઈ ગઈ.
કંઈક નવી જ લાગે જો. એક તો આમે ગોળ ગોળ ફરે અને એ પેલું છે દિલ છે ને એ પણ પોતે ગોળ ગોળ ફરે.
આની અંદર બેસવાનું, આમે ઈ પોતે હોત ગોળ ગોળ ફરે,
બંને વસ્તુ ગોળ ફરે. ગણેશ ઝુલા જેવું જ છે આમ તો એક ટાઈપ જોઈએ ને તો.
ગણેશ ઝુલા જેવું છે.
હા,
વિશાલ સ્ટોલ બાકી છે તો વિશાલ કઈ નથી લઈ દેતા. કેટલું બધું મેં પસંદ કર્યું હતું બોલ પેનું ને એવું.
તને કીધું જ ખરા ઓલું ડિયોર નું લઈ દેવાનું.
એ છે ને ડિયોર નું તને લઈ દેશે ફાઉન્ડેશન.
હા, ઘરે તો પોઈ જ પેલે તું.
તું આવું છું ને શું કામ
આ કાંઈ ઓલા નાના છોકરાને જેમ કાંઈ મને ન લઈ દે.
100 રૂપિયા ભાઈ, આ હું તને ગિફ્ટ કરી શકું, બોલ.
વિશાલ, આ મસ્ત મસ્ત ગમી ગયો
બહુ મસ્ત છે જો.
એમાં છે ને પાયલ એની રીતે ન્યૂ વ્લોગ સેટ કરી નાખશે, લોડ લઈ લેશે.
એકદમ.
પાયલ ફ્રી હતી ત્યારે તો આવું બધું બહુ કરતી કે ભાઈ.
બહુ બહુ માંડ મુકાણું. વિશાલ, ઇયરિંગ્સ બધી બહુ મસ્ત, કાશ્મીરી નથી પણ ગમે એવી છે.
આપણે કાશ્મીરી મળે ત્યારે આગળ વાત કરીએ, બરોબર? શું બે દાંત કાઢો છે?
તમે શું કામ અમારો વિડીયો લ્યો? અમે નાના છીએ
તઈ તમે બે બહુ નાના રહ્યા ને.
એવી મને મેળામાં મજા આવતી હતી, એટલા બધા સ્ટોલ હતા તોય મને કાંઈ ન લઈ દીધું.
ઢવરડાઈ નથી જાય.
ઘણું બધું લઈ દીધું શું તને હવે?
સ્ટોરમાં છે ને જીજુ, આપણે ડિયોરની વસ્તુ મળતી, હર્મિસ ના બેગ હતા.
અમે ગયા તા હમણાં પેલા પેલેડિયમ મોલમાં, ત્યાં બધું હતું પણ પાયલ નહોતી
હા, પાયલ
પાયલ
એટલે અમે ગયા તા.
નહોતી,
નો હતી.
હા,
હું તો ન જાય ત્યાં.
એટલે અમે ગયા તા પાયલ. એટલે
તઈ ભાઈ અત્યારે મને ગાર્ડનમાં બેહાર દીધી. લ્યો,
કેવું મસ્ત છે પણ આ જો શાંતિ વાળું.
છે બહુ મસ્ત. આરવી કીધું પણ આરવી આરવી આરવી
આપણા એરિયામાં આવું થઈ જાય ને તો બહુ મસ્ત લાગે, મજા આવે.
મને તો બહુ પહેલેથી યાદ હતું, કેમ કે હું ડ્રાઇવિંગ શીખવા આવતી ત્યારે, એટલે મને ખબર હતી કે અહીંયા કાર
હા, એટલે તને ખબર છે.
એટલે આરવી કહેતી
જેવું છે.
આપણે પાર્ટી પ્લોટમાં જતા ત્યારે પણ હતું જો ને,
કે અહીંયા પણ ત્યારે આરવી, મેં કીધું આરવી તો ઈ કેમ આપણને કોઈ દેખાતું નતું અવર જવર? તો આરવી કહે કે તે આપણો સમય જ અવર જવર બહારનો હતો.
રાતે 11-12 વાગે આવતા ને.
કેટલા વાગે આવતા? 1 1.5
12-1 જેવું થઈ જતું ટાઈમિંગ. તે આપણી સિવાય કોણ?
એટલે
આરવી કે ફૂલ રેસિડેન્સ એરિયો હે કે મજા આવશે.
તો આ બધા રહે જ છે આજુબાજુમાં, તો આટલો પાર્ક છે.
અરે આ તો આપણે રાતે આવ્યા, નકર દિવસે અહીંયા જો મોરલા આ પાળી ઉપર બેઠા હોય તો મોર અહીંયા બહુ હોય છે, મેં તો કેટલી વાર જોયેલા છે.
હે એ હા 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 હા, આપણે જો જમીન આવતા હતા અહીંયાથી ત્યારે હતા
હા, અહીંયા છે ને આખી જમીન જ છે જો, એરડા ઊભા છે ત્યાં, એરડા કઈ ને છે.
एरडा। तो भाई मेले में गए थे, मेला पूरा बंद था, हमारी वजह से बंद था क्योंकि सभी लोग जानते थे कि पायल मेले में नहीं बैठ सकती, तो सारी राइड्स अभी बंद थी। अभी मेरे को इधर मुंह पे आ जाता <laughs> ए तो अभी मस्त एंजॉय किया, थोड़े बहुत स्टॉल थे वहाँ पे, देखा सब कुछ, बहुत सारी चीज़ें पसंद आई थी, स्टेशनरी वगैरह, लेकिन वो विशाल ने मेरे को नहीं लाके दी।
આ હું ચેક કરવા જઈશ.
આ કઈ રીત છે બેવાની?
આ વિશાલ સ્પ્રિંગિંગ છે પણ હલતું કેમ નથી?
હાલતું નથી, બહુ ટાઈટ થઈ ગયું છે નીચેથી.
ये है हमारे अमरेली का गार्डन।
આ સ્પ્રિંગ છે ને એ બહુ ટાઈટ થઈ ગઈ.
अमरेली का गार्डन ऐसा है कि
અને ત્યાં હિંચકો મળી ગયો છે. સારો છે એ? એમને ઓલા જેવો જ છે કે સારો છે?
બહુ કમ્ફર્ટેબલ છે.
ઓહો, આ મોટો છે.
નહીં એ મોટો જ હતો.
ના ના, એની જેવડો જ છે. હા,
મોટો છે, તમે બેસો, હું ટ્રાય કરું જ ને.
નહીં નહીં, એ મોટો છે.
મોટો છે.
હા, ઓલો થોડો ખાકડો હતો વિશાલ.
બેસો, તમે ટ્રાય કરો. ટ્રાય કરો.
બેવા જતો લેતો, મને ખબર પડે.
હા, ઘડીક બે.
હા, બેસો, અહીં વહી આવો.
એમાં વાગતું નથી, ઓલું જે સાઈડમાં વાગતું હતું ને.
हाँ,
તારે જમીન પર.
है तो अभी बहुत ज़्यादा मस्त एंजॉय किया है। थकन वाला मूड था वो अभी फ्रेश हो गया है। तो यहाँ पे जागता पट है अभी, तो चलिए थोड़ी देर बैठते हैं, एंजॉय एंजॉय करते हैं। Then after मिलेंगे कल नए ब्लॉग की एक नई सुबह के साथ।